બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે નર્મદા યોજના હેઠળ નવનિર્મિત સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડની વહીવટી કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ઉજવણી કાર્યક્રમમાં માનનીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે નવીન વહીવટી સંકુલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરાયું હતું. આ સંકુલમાં અધિક્ષક ઇજનેરના માર્ગદર્શન હેઠળ કુલ ત્રણ વિભાગીય તથા સોળ પેટા વિભાગીય કચેરીઓ કાર્યરત રહેશે. કુલ એકસો સત્યાસી અધિકારીઓ તથા કર્મચારીઓ માટેની મહેકમ મંજૂર કરવામાં આવી છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં રૂપિયા તેર કરોડ અઠ્યાવીસ લાખના ખર્ચે શરૂ કરાયેલા સંકુલ નિર્માણના કાર્યને ડિસેમ્બર બે હજાર ચોવીસમાં સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું હતું. આ વહીવટી સંકુલની સ્થાપનાની વિસ્તારના ખેડૂતોના હિત માટેની કામગીરી વધુ ઝડપી અને અસરકારક રીતે અમલમાં આવી શકશે. થરાદ વર્તુળ કચેરી હેઠળ છ બ્રાન્ચ અને ત્રણ ડાયરેક્ટ ડિસ્ટ્રીબ્યુટરો કાર્યરત છે, જેના માધ્યમથી બનાસકાંઠા જિલ્લાના થરાદ, વાવ, ભાભર અને સુઈગામ તાલુકાઓમાં અંદાજે એક લાખ ત્રણ હેક્ટરથી વધુ વિસ્તાર માટે સિંચાઈ માટે પણ પાણી પૂરું પાડવામાં આવશે.
ખાસ કરીને વાવ થરાદ વિધાનસભા, જેના નર્મદાની કેનાલોનું કામ પૂરું થયા પછી હવે એનું મરામતનું કામ અને રેગ્યુલેશનનું કામ, આ અગત્યના કામો માટે એક મોટી કચેરી, બધા અધિકારીશ્રીઓ અહીંયા રહી શકે એ માટેના ક્વાર્ટર સહિતની વ્યવસ્થા અને તેનું બિલ્ડિંગનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ વિસ્તારના ખેડૂતો માટે આ કચેરી થવાને કારણે ઘર આંગણે જ એમને જરૂરી નર્મદા બાબતની માહિતી, મદદ એ અહીંથી થઈ શકશે. આ માટે હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો હૃદયપૂર્વક આભાર માનું છું. સાથે સાથે જે માઇનોર સબ માઇનોરમાં કેટલા કામો હતા એની પણ આજે મંજૂરી એમણે આપી છે, તો એમના માટે પણ નર્મદા નિગમ અને માન્ય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનીએ. આવતીકાલથી નર્મદાની બ્રાન્ચ કેનાલોમાં પાણી છોડવા માટેનો પણ જે નિર્ણય કર્યો છે એ માટે પણ આ વિસ્તારના ખેડૂતો વતી રાજ્ય સરકાર, માન્ય મુખ્યમંત્રીશ્રીનો આભાર અને ધન્યવાદ.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.